નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા.
સૌ પ્રથમ સમાચારની વાત કરીએ કે સોલાર પંપ લગાવવા 90% સબસિડી. આજે કેબિનેટ યોજાયેલી બેઠકમાં ખેડૂતોના હિતમાં મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. કેબિનેટ ખરીફ પાક 2025 માટે ફોસ્ફેટિક અને પોટેશિક ખાતર પરની પોષણ આધારિત સબસિડી દરોની મંજૂરી આપી દીધી છે. કેન્દ્ર સરકારે ખરીફ પાક 2025 1 એપ્રિલ 2025થી 30 સપ્ટેમ્બર 2025 દરમિયાન ખેડૂતોને રાહત દરની ખાતર ઉપલબ્ધ કરવા માટે 37.216.15 કરોડ રૂપિયાની સબસિડી પૂરી પાડવામાં આવે છે. આ રકમ રવિ 2024-25 માટે નિર્ધારિત બજેટ કરતાં લગભગ 13,000 કરોડ રૂપિયાની વધુ છે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને પાક ધિરાણ લોનમાં ગુજરાત ખેડૂતો પર સહકારી ક્ષેત્રીય ગ્રામીણ બેંક અને કોમર્શિયલ બેંક સહિતનું કુલ 1.44 લાખ કરોડ રૂપિયાનું દેવું છે. ત્રણેય પ્રકારના બેંકમાં 55.70 લાખ જેટલા ખાતાના ખેડૂતોને આ ધિરાણ આપેલું છે. અનેક રાજ્યના ખેડૂતો ઉપર ગુજરાત કરતાં દેવાનું ભારણ ઓછું હોવાના આંકડા દર્શાવી રહ્યા છે. લોકસભા નાણાં મંત્રાલય દ્વારા એક સવાલમાં જવાબ ગુજરાત સહિત વિવિધ રાજ્યોમાં ખેડૂતને પરના દેવાની માહિતી આપવામાં આવી હતી.
વધુ વાત કરીએ કે આધાર કાર્ડ હવે સરળ કામ. ઈ-કેવાયસી અને અન્ય સેવાઓ માટે હવે વારંવાર દસ્તાવેજો સબમિટ કરવાની જરૂર નહીં પડે. આધાર કાર્ડનો નવો નિયમ જાહેર. જો કે હાલમાં માત્ર સરકારી વિભાગોમાં જ આધાર વેરિફિકેશનનો ઉપયોગ કરી શકતા હતા, પરંતુ હવે સરકાર દ્વારા કરવામાં આવેલા કાયદા સુધારા પછી ખાનગી કંપનીઓને પણ આવા આધાર ચકાસણીની સુવિધા આપવામાં આવે છે. 31 જાન્યુઆરી 2025થી આ નિયમ લાગુ થશે. આ સુધારા બાદ હવે આરોગ્ય, શિક્ષણ, ઈ-કોમર્સ, ક્રેડિટ રેટિંગ અને હોટેલ ઇન્ટરિંગની સેવાઓ વધુ સરળ બની જશે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે એલપીજી સિલિન્ડરમાં મોટો ઝટકો. એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. સરકારે 14 કિલોના ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં 50 રૂપિયાનો વધારો કર્યો છે. આ પછી ઉજ્જવલા યોજના હેઠળ ઉપલબ્ધ એલપીજી સિલિન્ડરની કિંમતમાં 503 રૂપિયા વધીને 553 રૂપિયા અને ઉજ્જવલા યોજના સિવાયના એલપીજી સિલિન્ડરની કિંમતમાં 803 રૂપિયા વધીને 853 રૂપિયા થઈ ચૂક્યા છે.
વધુ આગળ વાત કરીએ કે દરેક લોકોને 12,000 રૂપિયાની સહાય. ભારતને સ્વસ્થ બનાવવા માટે સરકારે શૌચાલય યોજના શરૂ કરવામાં આવી હતી, જ્યારે આ યોજના હેઠળ દેશના લગભગ 11 કરોડ ઘરોમાં શૌચાલય બનાવવા માટે આવ્યા હતા. અગાઉ આ યોજના હેઠળ 10,000 રૂપિયાની સહાય રકમ આપવાની જોગવાઈ કરી હતી, જેમાં બાદ વધારીને 12,000 રૂપિયા કરવામાં આવી હતી. મફત શૌચાલય યોજના 2024 માટે અરજીઓ ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોમાં શરૂ થઈ હતી. તમે પણ મેળવવા માગતા હોય તો તમે તમારા ઘરમાં પહેલાંથી જ શૌચાલય હોવું જોઈએ.
વધુ આગળ વાત કરીએ કે સોલાર પંપ લગાવવા 90% સબસિડી. ખેડૂતોને આર્થિક રીતે મદદ કરવા માટે સરકારે ખેતરોમાં પંપ સેટ સ્થાનિક કરવા માટે સબસિડીની સુવિધા પૂરી પાડી છે. પીએમ કુસુમ યોજના હેઠળ રાજ્ય સરકાર દ્વારા પંપને સેટ પર સબસિડી આપવામાં આવે છે. તમને જણાવી દઈએ કે આ યોજના હેઠળ રાજ્યના 1400 ખેડૂતોના ખેતરમાં સોલાર પંપ સેટ લગાવવામાં આવશે, જેથી તે પોતાના પાકને સરળતાથી સિંચાઈ કરી શકે અને આ માટે તેને વીજળી પર નિર્ભર ન રહેવું પડે. તે વિચારવા જેવી વાત કરી એ છે કે તેઓ કયા ખેડૂતો હશે. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને સોલાર એજન્સી પંપ સેટ લગાવવા માટે લગભગ 60% જેટલી સબસિડી આપવામાં આવે છે, પરંતુ ખેડૂતોને આ સુવિધા ફક્ત કમ ફર્સ્ટ સર્વિસના ધોરણે જ મળે છે. સરકારે આ સુવિધાનો લાભ રાજ્યના નાના અને આર્થિક રીતે નબળા ખેડૂતોને આપવામાં આવી રહી છે. તેમજ જે ખેડૂતોએ પીએમ કુસુમ યોજના માટે અરજી કરી શકે છે.
વધુ આગળ વાત કરીએ કે આધાર કાર્ડ હવે સરળ કામ. છેલ્લા 10 વર્ષમાં બેંકોએ 12 લાખ કરોડ રૂપિયાનો નિયમ ઉદ્યોગપતિએ લોન માફ કરી છે. જ્યારે છેલ્લા 5 વર્ષમાં લોન માફી રકમની પૈસા અડધાથી વધારે રકમ સરકારે બેંક ઓફ કરી. એસબીઆઈ સૌથી આગળ છે કે એસબીઆઈએ સમગ્ર ગુજરાતમાં ખેડૂતોને દેવાળિયા બનાવ્યા છે. જીટીએસને આ 5 વર્ષમાં લગભગ 1.5 લાખ કરોડ રૂપિયાનું લોન માફ કરી દીધું છે. બીજી નંબરે પંજાબ નેશનલ બેંક ખેડૂતોની લોન માફ કેમ નહીં કરતી?
વધુ આગળ વાત કરીએ કે મુખ્યમંત્રીનો મોટો નિર્ણય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે કહ્યું છે કે હવે ગુજરાતના નાગરિકોને કામ નહીં અટકે અને કામોમાં કરાવવા માટે ગુજરાતની અંદર 32 સિટી સિવિલ સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે. ખાસ કરીને ગુજરાતની અંદર જે વસતા લોકો છે એમને નગરપાલિકાના કામો કરાવવામાં પડતા હોય છે અને નગરપાલિકાના કામો કરવા માટે વન સ્ટોપ શોપ એટલે સિટી સિવિલ સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે, જેમના થતે નાગરિકોને જેમનો મોટો ફાયદો થશે. ઓનલાઈન દરેક કામો તમે સિટી સિવિલ સેન્ટરની અંદર જ કરાવી શકશો.
વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને પાક ધિરાણ લોન માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોને લીધેલી લોનને નવી જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યૂ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂત દ્વારા કરવામાં આવી છે. તેમજ ખેડૂતનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે તો એવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે ખેડૂતો બેંકના લોન પૈસા ભરવા માટે બહારથી વ્યાજ પૈસા લાવીને વ્યાજ પૈસા ભરે છે અને જેથી ખેડૂતોને ઓટો રિન્યૂ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવા આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે.
વધુ આગળ વાત કરીએ ખેડૂતોની પાક ધિરાણ લોનમાં ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવાજૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યૂ કરી આપવામાં આવશે તેવી ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. તે ખેડૂતોનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે એવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે ખેડૂતો બેંક લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજ પૈસા લાવીને વ્યાજ ભરે છે, તે જેથી ખેડૂતોને ઓટો રિન્યૂ સુવિધા આપીને ખેડૂતો થોડી રાહત આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
વધુ વાત કરીએ કે ખેડૂતોની આવક કેટલી વધશે. ખેડૂતોની આવક બમણી કરતા વાતો વચ્ચે વાસ્તવિકતા અલગ જ છે. ખાસ કરીને ગુજરાતના ખેડૂતોની આવક ઘણી ઓછી છે. મેઘાલય, હરિયાણા જેવા રાજ્યોના કરતાં ગુજરાતના ખેડૂતોની માસિક આવક ઓછી છે. કૃષિ મંત્રાલયે લોકસભામાં આ વાતનો સ્વીકાર કર્યો છે. ગુજરાતના ખેડૂતોની આવકની દ્રષ્ટિએ દેશના 11મા ક્રમે છે. ગુજરાતના ખેડૂતોની માસિક આવક 12,600 રૂપિયા છે.
વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોના પૈસા ડબલ થશે. ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુકાળ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓમાં રાહત આપવા ઓગસ્ટ 2020ના રોજ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી હતી. ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્યના સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ 4 હેક્ટર માટે કૃષિ પેદાશોને નુકસાન માટે 33%થી 60% નુકસાન વળતર આપશે. કુદરતી આફતોને કારણે થતા નુકસાનના કિસ્સામાં ખેડૂતોને 20,000 રૂપિયાનું વળતર આપવામાં આવશે અને 60% કરતાં વધારે નુકસાન થયું હશે ને તેના માટે હેક્ટર દીઠ માટે 25,000 રૂપિયાનું વળતર આપવા માટે સરકારે મોટી જાહેરાત કરી છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂતોના પૈસા થશે ડબલ. સરકારે તમામ ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજના શરૂ કરી છે. ખેડૂતોએ આ યોજનાના રોકાણ કરવા હોય તો આમાં ખેડૂતોને પાત્ર ખાતરીપૂર્વક વળતર જ નહીં પરંતુ બમણા પૈસા પણ 7.5% વ્યાજ મળશે. આવી સ્થિતિમાં ખેડૂતોને પૈસા જે 120 મહિનામાં ડબલ થઈ જતા હતા ને તે હવે 15 મહિનામાં ડબલ થઈ જશે. આ યોજના લઘુત્તમ 1000 રૂપિયાનું રોકાણ કરવું પડશે. પોસ્ટ ઓફિસમાં જઈને ફોર્મ ભરવાનું રહેશે.
સૌથી અગત્યની વાત કરીએ કે આજના તાજા ખેડૂત સમાચાર. આ સિવાય યાર્ડમાં અત્યારે સૌથી વધુ વધારે બટાકા અને ટામેટાની આવક થઈ રહી છે. બટાકાની આવક 4200 ક્વિન્ટલ થઈ છે. ભાવની વાત કરવામાં આવે તો બટાકાનો ભાવ ખેડૂતોને 140થી 251 રૂપિયાનો એક મણનો ભાવ મળ્યો હતો. જ્યારે ટામેટાના ભાવમાં ખેડૂતોને 50થી 150 રૂપિયા મળ્યો હતો. ટામેટાની 1780 ક્વિન્ટલ આવક થઈ હતી. જ્યારે લીંબુના ભાવમાં 400થી 1250 રૂપિયા એક મણનો ભાવ બોલાયો હતો.
છેલ્લે મહત્વની વાત કરી કે સોના અને ચાંદીની ચમકી ઓછી થઈ. આજે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. 24 કેરેટ સોનું 32,032 રૂપિયા ઘટીને 86,027 રૂપિયા પ્રતિ 10 ગ્રામે થયું છે, જ્યારે 22 કેરેટ સોનું 78,801 રૂપિયો પ્રતિ 10 ગ્રામે થયું છે. ચાંદી આજે 302 રૂપિયા ઘટીને 96,422 રૂપિયા પ્રતિ કિલો થઈ ગયું છે. નિષ્ણાતો માટે છે કે આગામી દિવસોમાં સોનું પ્રતિ 10 ગ્રામે 90,000 રૂપિયા અને ચાંદી પ્રતિ કિલો 1 લાખ રૂપિયા સુધી પહોંચી શકે છે.
Yeah.